ના.
તો ભણવા જાશો કે નહીં કે બંધ કર્યું?
જાઉં છું ને.
ક્યારે રોજ જા? ક્યારેક ક્યારેક?
ક્યારેક ક્યારેક જાઉં, પછી પાછું ન જાઉં, પછી પાછું ન જાઉં, ક્યારેક ક્યારેક જાઉં છે.
છે હે મજા આવે. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? બધા મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો હવે અત્યારે વાગી ગયા છે પોણા આઠ ને હવે આપણે આપણા કામ ધંધા બધું હાલ્યા જાય ને હમણાં જાવ નીચે, નીચે જઈને નાસ્તો બાસ્તો કરીએ અને પછી નાસ્તો કરીને પછી નીકળી જઈએ. તો વ્લોગ થોડાક નાના થાય છે પણ કાંઈ નહીં, એડજસ્ટ કરજો. ટૂંક સમયમાં મોટા, મતલબ કે મોટા વ્લોગ આવશે ટૂંક સમયમાં, પણ અત્યારે તો પાંચ મિનિટમાં થોડુંક એડજસ્ટ કરી લેજો. તો કાંઈ નહીં, વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો અને તમારા ભાખરી ખબર આવે છે એ નાખી એકલા હાટું ભાખરી નાખી દીધી છે. ફેમિલી આવી ગયા છે નીચે અને હવે મમ્મી શું કરે હમણાં તમને બતાવું, પછી આપણે આપણે ટિફિન લઈને વ્યા જઈએ. હવે મમ્મી કાંઈક કામ ધંધો કરે છે, મમ્મી શું કરો છો? હા
હાલો બધાને જય માતાજી. ટિફિન બિફિન ભરીને તૈયાર કરી દીધા છે. અમે બધા કામે વ્યા જશે અને હું ઘર કામ કરીશ
ચાલો લાવો ટિફિન ને અમે જઈ કામ ધંધે.
અને હું કાલથી જઈશ દાડીએ.
તો આ ટિફિન અમારું થઈ ગયું છે તે અને ટિફિન લઈને હું ઉપડી ગયો. તો હાલો આપણે જઈએ આપણા કામ ધંધે. તો જતો તો કામે તો આમાં ગાય માતા આવી ગયા, તો ગાય માતાને રોટલી ખવડાવી દઈ.
કૂતરા ગાય માતા.
અને આ અમારા ગામ અમારા ઘરના સિક્યુરિટી વાળા રોજની ત્રણ રોટલી પગાર આપીએ અમે, અને ગાય માતાને રોજ એક રોટલી જોઈએ. હમ તો મમ્મી હવે લેવા જશે રોટી, રોટી લઈને આવે પછી ગાય માતાને રોટલી આપી દઈએ. અને અત્યારે તો સવારમાં ખુલી ગયું છે ને સીધા મમ્મીના થઈ ગયા છે દર્શન. રસોડામાં મમ્મી હું બનાવે હમણાં જોઈ, કંઈક બનાવતા લાગે છે. શું બનાવે છે
આ ભીંડાનું શાક બનાવ્યું છે,
મમ્મી? તો જો ભીંડાનું શાક બનાવ્યું છે અને રોટલી,
રોટલી લોટ બાંધ્યો છે.
રોટલીનો લોટ બાંધ્યો છે.
ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા.
હમ
તો મમ્મી રસોઈ કરી નાખે અને આપણે પૂગી ગયા ઘરે.
કેમ?
ગઈ છે ગણપતદાની પ્રસાદી. તો મમ્મી હવે ગણપતદાન પ્રસાદી આપી દેવા લ્યો
હાલો બધા પ્રસાદ ખાવા.
ગણપતદાન.
ગણપત દાદાને પ્રસાદ આવી ગઈ છે. ગણપત દાદા મારા હાટુ પ્રસાદ મોકલાવી આજ ખાવી હોય તો હાલો.
તો તો હું મમ્મી હવે ગણપતદાન પ્રસાદી ખાઈ લઈ, તો પછી જમી લઈએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
પ્રસાદી.
પ્રસાદી એમ હરખું બોલ ને.
પ્રસાદી.
લાડવાની પ્રસાદી,
કેટલા ભણશો?
ત્રીજું.
ત્રીજું ત્રીજું ભણશો?
હા,
ટફું
ઈ ત્રીજું.
ઠે
ખીચડી.
ખીચડી બાળ મંદિરે.
છે. હવે કઈ બોલવાનું? હવે કઈ બોલું? એટલે આવી ગયા છે અને આમ જો અમારે વિજયાભાઈ બેઠા છે અને પીલાભાઈ બેઠા છે
ભાઈ કે ભાઈ
અને વરસાદ આવવાની તૈયારી છે ફૂલે ફૂલ. ખાઈ પીને નવરા ખાઈ પીને ખાઈ પીને નવરા થઈ જાય છે ને હવે વરસાદ છાંટા જો તમને દેખાય છે, હમણાં આવશે વરસાદ.
મીના આવા છાંટા હવે હવે ફોર્મ આટલી રમશું હવે.
ઝીણા ઝીણા છટાવી રહ્યા છે.
કીધેલું જ હતું કે થોડી જ વારમાં વરસાદ આવવાનો છે, તો વરસાદ આવી ગયો છે ધબધબાટી, તમે જોઈ શકો છો. ને વીજો તો હલવાનો છે અને વરસાદ આવે છે જોરદાર. અને આ છે અમારા ગણપતિ બાપ્પા, દર્શન કરી લેજો. અને વરસાદ બ બાટી બોલાવી દીધી છે. તો રીમ ઝીમ બારિશ આ રહી હે, કારણ કે આપણે કહેતા હોય ને વરસાદ આવવાનો, વરસાદ આવી ગયો ને, વરસાદ. ફેમિલી ગણેશજીની મૂર્તિ છે ને હવે વરસાદ જોઈ શકો છો બારિશ કેવી જોરદાર આવી રહી છે ને હમણાં એમ લાગશે કે થોડીક જ વારમાં ભરાઈ ભરાઈ જશે તળાવ. અને વિજયભાઈ તો હોતા છે એ મસ્ત મજાના. અને આ તો વિવેકભાઈ આવી ગયા છે પલળતા પલળતા. ગણપતિના લાડવા ખાધા,
બે પડ્યા, બે ખાઈ ગયો.
બે પડ્યા હતા તો ગણપતિના બે લાડવા ખાઈ ગયા છે. અને વરસાદ પડે છે જોરદાર છે. આયુષભાઈ મારા ભાઈ બનશો ને, રામ રામ.
એ
વાડીમાં ગયો તો ગણપત તને બોલાવતો લાડવા ખાવા.
એ કોણ એ કોને કીધું?
એ કે આયુષને એ કે મોકલજે લાડવા ખાવા.
કેમ કેમ?
હે તે તને જવું લાડવા ખાવા?
ના
તો ભણવા જાશો કે નહીં કે બંધ કર્યું?
જાઉં છું
ક્યારે રોજ જા? ક્યારેક ક્યારેક
ક્યારેક ક્યારેક જાઉં, પછી પાછું ન જાઉં, પછી પાછું ન જાઉં, ક્યારેક ક્યારેક જાઉં કે
છે. હે મજા આવે કે ન આવે ભણવાની? નથી આવતી?
મોટો થાય ત્યારે ભણવાની મજા આવે ને.
મોટા થાય તે મજા આવે છે.
ત્યાં લગીન થોડી મજા આવે.
ઓલા બેઠા હતા ને બાપા હતા, આપણે ગાડી વાળા બેસી ગયા
હે
હા,
હતા ને.
હે તાર ગાડીમાં બે ગયા તો નાનો પાડ દેવાય કે ભાઈ બંધ છે તારે?
હમ ચાલ લાલભાઈ
ગામમાં કરે તઈ તો.
કોકો બોલો.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night.